સમાજનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે. સમસ્ત ક્ષત્રિય સમાજનો અમદાવાદની કલેક્ટર કચેરીએ વિરોધ. કલેક્ટરને આવેદન આપીને ક્ષત્રિય સમાજે રજૂઆત કરી. ભાજપ રાજકોટના ઉમેદવાર બદલે તે માંગ પર સમાજ અડગ છે. વિરોધમાં મોટા પ્રમાણમાં સમાજની મહિલાઓ જોડાઈ.
આનાથી અમારી લાગણી દુભાઈ છે અને આપ જુઓ છો કે ગઈકાલે 20 જગ્યાએ આવેદનપત્ર અપાણું, આજે 10 જગ્યાએ આવેદનપત્ર આપવામાં આવશે. આજે 5 જગ્યાએ પૂતળા દહનનો કાર્યક્રમ છે. ગઈકાલે 11 જગ્યાએ પુરુષોત્તમ રૂપાલાના પૂતળા દહનનો કાર્યક્રમ કર્યો અને જ્યાં સુધી એમની ઉમેદવારી રદ કરવામાં નહીં આવે ત્યાં સુધી ક્ષત્રિય સમાજ ઝપીને બેસશે નહીં. સક્ષમ અધિકારી કલેક્ટરશ્રીને અમે એટલે રજૂઆત કરી કે કાયદાના રખેવાળ એ છે, એટલે રૂપાલાજી ઉપર જે કાયદેસરની કાર્યવાહી કરવાની થાય, કેમ કે એમને ચૂંટણી પંચની આચારસંહિતાનો ભંગ કર્યો છે. કોઈ જાતિ, કોઈ સમાજ, કોઈ કોમ, ઊંચ નીચ આવું બધું કહીને મત માગી શકાય નહીં અને એમને બેટી અને દીકરીઓના અસ્મિતાને ભંગ થાય એવું ઉચ્ચારણ કર્યું છે, એટલે એમના પર કાયદેસરના પગલાં લેવા માટે અમે સક્ષમ અધિકારીને રજૂઆત કરી છે. અને આપ જે કહેશો એમ હજુ સુધી લોકશાહીમાં સમાજની પ્રક્રિયા હોવી જોઈએ, પણ અમારી 90 સંસ્થાઓની સંકલન સમિતિ અને સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સભાના આગેવાનને ના તો ભાજપ સંગઠન તરફથી, ના તો મુખ્યમંત્રી તરફથી, ના તો અમારા ભાજપના આગેવાન તરફથી બોલાવવામાં આવ્યા હોય હું માનતો નથી.
આજ સુધી સરકાર તરફથી સમાજના કોઈ પણ નેતાઓને કે કોઈ પણ સંસ્થાને આમંત્રણ આપવામાં આવ્યું નથી અને હજી સુધી આ ચર્ચામાંથી અમને બહાર જ રાખવામાં આવ્યા છે. અમારી લાગણી એક જ છે કે રૂપાલાજીની સીટ કાપો, અન્ય કોઈ પણને આપો, પટેલ સમાજને આપો, હરિજન સમાજને આપો, કોઈ પણ ક્ષત્રિય સમાજને આપો, કોઈ પણ સમાજને આપો, અમને એમાં કોઈ જ વાંધો નથી. અમે ભાજપની સાથે જ છીએ, પણ અત્યારે અમારી લાગણી દુભાઈ છે એટલે અમારે ન્યાયની જરૂર છે, અમને ન્યાય આપો.